ખોટા ખોટા કેસો, ખોટી કલમો, જે કે કાચનો ગ્લાસ, કાચનો ગ્લાસ કઈ હથિયાર નહીં હોતો, એ કાચના ગ્લાસને હથિયારની શ્રેણીમાં લઈને એવી ખોટી ખોટી વાતો બનાવીને, પિક્ચરની ખોટી સ્ટોરી હોય એ સ્ટોરી બનાવીને ચૈતરભાઈને અંદર રાખવામાં આવે.
ચૈતરભાઈ વસાવાના સપોર્ટની અંદર મુસ્લિમ સમાજના લોકો પણ આવ્યા મેદાનમાં. ધન્ય છે આ ભાઈને, જે ભાઈ પોતે મિત્રો બીજા ધર્મમાંથી છે, છતાં મિત્રો ચૈતરભાઈ વસાવાને જે દિલથી સપોર્ટ કરે છે ને, ગુજરાતની અંદર નહીં આખા ભારતની અંદર મિત્રો આવા લોકોની જરૂર છે કે જે પોતે મિત્રો વાત કીધો વગર ડરે ભાઈ સોશિયલ મીડિયાની અંદર સામે આવીને કહે કે ચૈતર વસાવા હાસા છે, ક્યાંક ને ક્યાંક તેને જેલમાંથી બહાર કાઢવો જોઈએ. ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો તો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજના લોકો પણ મેદાનની અંદર આવ્યા છે. ધન્ય છે આ ભાઈને, સો સો સલ્યુટ છે આ ભાઈને, જે ભાઈ પોતે મિત્રો સોશિયલ મીડિયાની અંદર સામે આવીને કહ્યું છે કે ચૈતર વસાવા હાસા છે, ક્યાંક ને ક્યાંક તેને જેલમાંથી બહાર કાઢવા પડે. તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા કરીબ એક મહિનાથી જેલની અંદર બંધ છે, ત્યારે મુસ્લિમ સમાજના લોકો મેદાનની અંદર આવ્યા છે અને આદિવાસી સમાજના લોકો તો એકતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજના લોકો પણ મેદાનની અંદર આવ્યા છે. તો ધન્ય છે આ ભાઈને, જે ભાઈ પોતે મિત્રો વાત કરી સોશિયલ મીડિયાની અંદર સામે આવીને કહી દીધું છે કે ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર કાઢો. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત તો તમને લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખનાર સંજય અત્યારે તો મિત્રો તે બહાર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાના પત્નીએ પણ કહ્યું છે કે આમને પણ જેલમાં નાખવો જોઈએ, આમનો પણ વાંક હોઈ શકે છે. ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા હાસા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેને જેલમાં નાખવામાં આવ્યા છે. હવે 5 તારીખનો રોજ ચૈતર વસાવા જો જેલમાંથી બહાર આવશે તો મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર હાહાકાર મચશે અને ચૈતરભાઈ વસાવાને સ્વાગતની તૈયારીઓ ચાલુ કરવામાં આવશે. ક્યાંક ને ક્યાંક જો તે ચૈતર વસાવા જેલની બહાર નહીં આવે તો આદિવાસી સમાજના લોકો નહીં, હવે તો મુસ્લિમ સમાજના લોકો પણ લડી લેવાના મૂડમાં છે. ધન્ય છે આ ભાઈને, જે ભાઈ પોતે મિત્રો વાત તો ચૈતરભાઈ વસાવાના સપોર્ટની અંદર આવ્યા છે. વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળે ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.